જય માતાજી મિત્રો, હું છું સોહન ને આપણે જઈ રહ્યા છીએ વિજયભાઈ સાથે બરવાળા પાણીપુરી લેવા, કારણ કે એમને કાલે ઓર્ડર મળેલો છે. તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયો લાઈક અને શેર ને કોમેન્ટ કરી દેજો. વિજયભાઈને વાત કરી કે પ્રોગ્રામ ગોઠવતા, વિજયભાઈ કે છે ગોઠવી, પણ કે પનીરનું શાક ગોઠવી. હવે પનીરનું શાક કોઈને આવડતું નથી. તમારામાં કોઈ રસોઈ એવું હોય તો કોમેન્ટ કરી દેજો. પહોંચી ગયા બરવાળામાં. બરવાળામાં લેવાના હતા ચણા ને એવું, બટાકા ને ચણા. ચાલો બટાકા ને ચણા લઈ લઈએ. બરવાળામાં અમે પહોંચી ગયા અમારા મિત્રને ત્યાં મેડિકલે એને મળવા. આ મોરભાઈ છે, ચાયની પાયલી ભરીને મૂકી જ છે આપણી હાથે. મુસ્કુરાહટ દેખો. બંને મળીને નીકળી ગયા અમે બીજી તરફ. બટાકાને એવો ઓર્ડર દઈને નીકળી ગયા આપણે મસાલો લેવા. ત્યાંથી નીકળીને આપણે પહોંચી ગયા મસાલો લેવા અને અહીંથી લઈ લઈશું મસાલો. આપણે લઈ લીધો બધો મસાલો અને હવે લઈ નીકળી ગયા પૂરી લેવા. પૂરી લીધા પેલા આપણે પહોંચી ગયા મંચુરિયન ટ્રાય કરવા. આપણે લઈ લીધી પૂરી ને હવે નીકળી ગયા ઘર તરફ. તા તો થઈ ગઈ હાંજ. હવે મળીશું બીજા વિડીયોમાં. તો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો શેર પણ કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોમાં. પૂરીને એવું બધું ફેંકાવીને ટેમ્પામાં નીકળી ગયા હતા ઘર તરફ ને રસ્તામાં તો જોયું હોય તો નકરા જીવડા જ આવતા હતા મોઢામાં.